જય મુંબઈમાં, જય ગોપનાથ મહાદેવ હર, જય રૂપલમાં. હાલો મિત્રો, આપણે આજે ગોપનાથ જવાના છીએ, રૂપલમાં આવે છે અને જે આ ડુંગર છે. હવે આપણે અટાણે ગોપનાથ જાય છીએ. મારું નામ છે PARTH RATHOD OFFICIAL. યુટ્યુબનું નામ બોલી ગયો છું, PARTH RATHOD OFFICIAL. મારું નામ છે પાર્થ, મોટા ભાઈનું નામ છે ભાવેન, ભાઈબંધનું નામ છે કૃપાલ. અમે એનું છોટા હાથીને લઈને ગયા હતા. જોઈ લ્યો રસ્તો ખાલી. આવો એટલે તમને એમ થાય કે નહીં મજા જ આવશે, ગોપનાથ જ મજા આવે તમને. જોઈ લ્યો કવડું આ દેખાય, જોઈ લ્યો ડુંગર ને આ બધું વાડી ને ગામ ને જોવું છેટું છેટું. હવે તો અમે ગોપનાથે ભૂગવા આવ્યા. જો હવે આ છ ગોલાઈ, ખાલી છ ગોલાઈ હે. અમે ગોલાઈ ઉપર હાલવાની મજા આવે, પણ ઓલો પગથિયા હોય ને પગથિયા પર લહરે ને પડી હેઠા. મારા જેવો હોય એટલે બે ત્રણ જે મારા જેવો હોય એટલે પડે જ. હું આ તો હું તો પડું છું, બીજાને આપણે ખબર ના હોય, પણ મારે હું તો બે ત્રણ વખત પગથિયા ઉપર પડ્યો લહરે લહરે. એટલે પગથિયાને આપણે મને બીક ગરી ગઈ એટલે હું પગથિયા ઉપર નથી જતો. મેં કીધું આ ગોલાઈ બરાબર, ભલે આપણે મેં ગોલાઈમાં હું ચડ્યો તો થાકી ગયો તો ભાઈ ગોલાઈમાં ખાલી પાંચ જ મિનિટમાં હું થાકી ગયો ગોલાઈ વળતા. લ્યો ને ભાઈ. અરે એ મારો ભાઈ કે કે આપણે પગથિયા ચડવા હોય કે. મેં કીધું અટાણે તો મેં કીધું અટાણે કે મેં કીધું અટાણે હાલ ને પગથિયા ઉપર. મેં અત્યારને અટાણે આપણે છોટા હતી ઉપર. તો મેં કઈ વાંધો નહીં. જો હવે ગોપનાથે આવી ગયું છે. હવે ડુંગર જે સામે દેખાય છે અમે હવે મંદિર ને જો હમણાં બધું સામે સામે દેખાય જ છે. જો ઘેટા બકરા ચરે છે ત્યાં. અટાણે ગોપનાથ આવો ભાઈ, અટાણે સુંદરતા થઈ ગયું, બહુ મસ્ત થઈ ગયું, હાઈફાઈ છે ગોપનાથ, મજા આવે એવું છે, સુંદરતા વધારે છે ગોપનાથ. આવો આવો તમે બધાય ગોપનાથ તો બહુ મજા આવે એવું છે, બીજે ક્યાંય મજા નહીં આવે એવું ગોપનાથ મહાદેવ હર અટાણે મજા ભલે આમ મજા આવે એવું છે. લ્યો ને મને તો પગથિયા નથી ગમતા, અમુકને ગમતા હોય પગથિયા, આપણે પગથિયા નથી ગમતા. હું તો હે ને આપણે ગોલાય ગોલાય હાલતો હોય મારી રીતના. આજે આવવાના હે રૂપલમાં, બે વાગે આવવાના હતા એટલે એના બદલે પાંચ વાગે આવ્યા છે રૂપલમાં. જો હવે આપણે ગોપનાથ આવી ગયું છે.
ભાઈબંધ કે મને સેલ્ફી પડવા દે, મેં પાડ પાડ તું તારી રીતના સેલ્ફી પાડ. મેં કીધું જો અમે હવે રસ્તામાં જતા હોય ઉપર ચડતા જવા હમણાં ગોપનાથ મહાદેવ આવી જાય મંદિર. ત્યાં તો હૈરાન ફૈરાન ઓ બાપા, ત્યાં તો અમે હગાવાલા ચડી ગયા એટલે આપણે મોજે જ હોય. અને ચા તો આપણે ઘણી ઘણી જોતો હોય, ચા તો હું ચા તો ઘણી ઘણી જોતો હોય. આપણે સગા સંબંધી રાખવો આપણે ભાઈ. ત્યાં અમારે ગોપનાથ મહાદેવ વાળા હે ને, આમ જાસુ ત્યાં સગા સંબંધી હોય બહુ પાછા અમારે. જ્યાં અહીંયા ઘેટા બકરા એવા જોઈ લ્યો, ઘેટા લીલું છમ ને ઘેટા બકરા હોય ને, અને ભાઈ આપણે એનો ચા બનાવ્યો હોય ઘેટાનો, ઓહો ભારી મજા આવે ચા પીવાની. હવે ખાલી એક જ તળિયો ચડાવવાનો, મજા એમ આવે, પણ ગોપનાથ જેવું મજા ના આવે. ખાલી એક જ ઠેકાણે મજા આવે, પણ ગોપનાથ શ્રાવણ મહિનામાં તો મજા જ આવે લ્યો ને. દર સોમવાર મારે જવાનું જ હોય, દર સોમવારે ભાઈ મજા એટલે અતિશય ની મજા આવે લ્યો. મને એક ગોપનાથ જ વાલું લ્યો ને. જ્યાં ઘેટા બકરા ચડે હવે એને ખાવું પીવું મોજે જ હોય ઘેટા બકરા કાકા. હવે આપણે ઉપર ચડવાનું, જો નીચે બોલેરા ગાડીઓ, અહીં સુંદરતા બહુ છે એમ. નીચે પાછી એક આપણે જે ગોલાઈ વયરા ને બોલેરો છે એ બાજુ એક કાન કાકરી છે. આ તો હું આવી ગયો એ પાછો ફોટામાં તો. અહીં મોટો ભાઈ આવી ગયો. હવે આપણે ચડી ગયા ઉપર. અમારા ભાઈ કે મારો વીડિયો પણ મેં તું પાડ તો વીડિયો, બીજું હું જોઈ લઈએ ખાલી ડુંગર તો અમે સુપર અમે પૂરો. આપણે તો ભોગી ગયા ભાઈ ગોપનાથમાં તો. હમણાં જોજો ને મજા જ આવે હું ગોપનાથ. ખાલી આ વિડીયો જોઈ લ્યો, પાડી પાડી જોઉં તમને. ગોપનાથ આમ સુંદરતા થઈ ગયો હમણાં. મોટો ભાઈ આવી ગયો જો હવે. એ વિડીયો વધારે મારા ઉપર કામ ચાલુ છે હવે. એ આવી ગયું ગોપનાથ મહાદેવ, હર મહાદેવ મહાદેવ શિવ શંભુ. અહીંયા હવે બધે જતા હતા હવે નીચે, આ બધે નીચે જતા હતા હવે. હવે અહીંયા બધા આવી ગયા છે. જો અમારા મિત્રો, અમારું ગ્રુપ હતું અહીંયા બેઠા હતા. હવે આ રોડ રસ્તા જોઈ લ્યો કાયદેસર. અહીંથી તમને બધું દેખાય છે નીચેથી આમ.
પવન પવન ભારી છે ખાલી ઈ જોવું ને સુંદરતા. હા હા, વાદળા નીચેથી જાય એમ જોઈને. અટાણે રોડનું કામ ચાલુ છે, જે ઓલા ખાડા ની આવે ને એ જેસીબી થી બુરે છે, ટ્રેક્ટર થી. એટલે હું પડે બડે નહીં ને એમ. મોટરસાયકલનું ધ્યાન રાખવું પડે આપણે. જોઈ લ્યો, ગાડી આવે છે. હું ગોપનાથ જેવી ગઈ મજા નહીં. ગોપનાથમાં મને મજા જ આવી ગઈ. હા તો હું આવ્યો પાછો ગોપનાથ મહાદેવ મહાદેવ. જોઈ લ્યો, બે ગાડીઓ આવે બે ફોર વ્હીલર. એક ફોર વ્હીલ તો ચડી ગઈ હતી, એક ફોર વ્હીલ ઊભી રાખી દીધી, એ હવે ચડતી નથી. ઓલા ભાઈબંધો કહેતા હે કે હવે આપણે હાલીને જાશું, કઈ વાંધો નહીં. અહીં બે ટ્રેક્ટર પડ્યા, ના ફોર વ્હીલ આવવા દીધી ઉપર, ધીરે ધીરે આવવા દીધી. રસ્તા જોઈ લે ખાલી, રસ્તા એક કામ સારું છે અમને રસ્તાનું. ગોપનાથ આવો ભાઈ, બધા ગોપનાથ આવો, મહાદેવના દર્શન કરજો. ખાલી એક ફર ફરવા આવો ખાલી. હવે રૂપલમાં આવી ગયા, જોઈ લ્યો હવે બધે. બોલો રૂપલ મહાન જય હો. ઓલા ભાઈ વિડિયા પાડતા મેં કીધું આપણે એમાંથી પાડ લી વિડિયા. હાલો આપણે વિડિયા પાડી લીધા. આપણે તો હવની પેલા જ ઊભી ગયા હતા, પણ આવ્યો ની વારો જોવાનો પાછો. માણા ઘણું થઈ ગયું કાકા, માણા સારું થઈ ગયું જો ને. અહીંયા જગ્યા જ નથી ઉભવાની જો ને. મને માન માન ખૂટતું હતું એ. મહાદેવ મહાદેવ. જોઈ લ્યો મિત્ર, વિડિયા ને શૂટિંગ ને ફોટા ને હાલતું તો ને તો બાપુ એ જાય રૂપલમાં. બોલો રૂપલ માં જય હો. બોલો ગોપનાથ મહાદેવ હર. જોઈ લ્યો હવે બધા રૂપલમાં બેઠા છે, હવે બધાનો વારો આવશે પગે લાગવાનો.
બધા એક એક લાગે ને પગે ભાઈ. ત્યાં તો હવે ધક્કા જ મૂકી હતી, મારો વાર આવ્યો જ નહીં કે પગે લાગવાનો. પછી રૂપલમાં કહું, હે રૂપલમાં, ગોપનાથ દાદા, મને તો હવે જવા દ્યો, દર્શન કરો. તો વારો આવી ગયો, ઘાયો ઘાવ પાછો. હું તો વિડીયા ઉતારતો હતો, મારા ભાઈને કહું તું વિડીયા ઉતાર ઉતાર ઉતાર, મેં વિડીયા ઉતાર. મેં તો ઉતારી જ લીધા ને હું ઉતારું છું. મેં કીધું હજી જો અહીંયા મારા કાકા આવ્યા, જો એ કાકા ને કાકી ઊભા ને મારા કાકા આવ્યા લઈને. માણા થઈ ગયું તું દુનિયાનું હામટું. હું એટલે મંગલગીરી બાપુ રૂપલમાં હાર દીધો. અમને તો રૂમ રૂપલમાં અને ગોપનાથ દાદા મંગલગીરી બાપુને અમને જોઈને રાજી થઈ ગયા. અમે એકદમ રાજી એટલે જોરદાર રાજી થઈ ગયા. મારા કાકા ત્યાં વયા ગયા ને અમારો વારો આવ્યો નહીં. મારા કાકાની જગ્યા ચડી ગઈ પણ અમને જગ્યા નથી. હું તો હે ને પણ ટીંગાટો ટીંગાટો વિડિયા પાડતો હતો ત્યાં તો હું તો. પછી બધાની જય બોલાવી. આપણો વાર આવ્યો જ નહીં. મેં તો ટીંગાટા ટીંગાટા વિડીયો ઉતારે ગમે એમ મેં ટીંગાટા ટીંગાટા વિડીયો ઉતારવા આજ તો ગમે એમ ધક્કા મૂકીને જતો તો હમણાં ધક્કા મૂકીને વિડીયો હાલી જાય. તો રૂપલમાં આવ્યા તો અમે ખૂબ ખૂબ અમને તો આનંદ આવી ગયો અહીંયા. રૂપલમાં આવ્યો એટલે આનંદ બધાને આવી ગયો કાકા. જો અમારા મંગલગીરી બાપુ બેઠા ત્યાં, રૂપલમાં બેઠા. અમે તો અમે રાજીના રેડ જ થઈ ગયા હતા કાકા અમે. હવે બધે દર્શન કરતા જાવ ત્યાં અને જગ્યા દેતા જાવ, બહુ ગરદી ના કરો એ કે. સારું હાલો આપણે પગે લાગી નીકળી જઈએ. રૂપલમાં આવ્યા એટલે બહુ માણસ ભેગો થઈ ગયો. અહીંયા કેવુરભાઈ ઘણા હતા અમે. અહીંયા અરવિંદભાઈ છે, કેવુરભાઈ છે. મોટો હતો, મોટો કામ કરતો હતો ચા પાણીનું.
મેં કીધું આપણે તો વિડીયો ઉતાર લઈ, મેં પછી તો અમે મોટાને મેં કીધું હું ઉતાર લઉં. મેં નાનકો ભાઈ હું ટીંગાટા ટીંગાટા વિડીયો ઉતારતો હતો, મોટો કામ કરતો હતો. મેં કીધું હાલો આપણે તો વિડીયો ઉતાર લઈએ, મોટો ઉતારે કે ના ઉતારે આપણે ઉતાર લે ભાઈ, આપણે તો મજા જ આવી ગઈ. આયા તો હું આવી ગયો પાછો. મેં કીધું હું તો લઈ લે વિડીયોમાં, મારો વારો આવશે ને કોકને એમ થાય કે હા જ્યાં અવતારને દીધો વિડીયો ભાઈ બને, આ તો હું આવી ગયો એટલે એટલે સારું ને. અહીંયા ગોપનાથ આવો કાકા દર્શન કરવા ખરા આવો ગોપનાથ, બધે ફરવા લાયક જ છે બધે. અહીંયા આવો એટલે તમે આવો. હવે ગરદી ઓછી કરો એમ કે મોટી એમ તો હવે જાય ગોપનાથ દાદાનું શિવ મંદિર. જય મહાદેવ મહાદેવ, ગોપનાથ મહાદેવ, ગણપતિ મહારાજ કી જય હો. અમારા સાહેબ ઉપા જય હનુમાનજી મહારાજ કી જય હો. હવે અમે જવાની તૈયારી કરતા તો તો મેં કીધું હવે હાલો. જો હવે ગોપનાથ દેખા, હવે અમે ઘરે જાય છીએ ભાઈ. હવે રૂપલમાં એને અમે મેં પહેલી વખત જોયા તો જોઈ લીધા. પછી ગોપનાથ મહાદેવ આવી ગયો. બોલો રૂપલ મહાતની જય હો, જય ગોપનાથ મહાદેવ હર. હવે આપણે રબારિકા જઈએ છીએ. હવે એ અમે ગોપનાથ જોતા જાઓ. અને ગોપનાથ ખરેખર મજા આવે એવું જ છે. તમે આ એક ફેર ચક્કર મારી જશે ને તો તમને બીજી વખત આવવાનું મન થશે. અમે ફાઇનલી એ ફાઇનલ જોઈ લ્યો મિત્રો, હવે ફોર વ્હીલર જાય છે અમે. હાલો એ કે બધા એ કે રૂપલમાં પગે લાગતા રૂપલમાં આવી ગયા. મેં કીધું કે હા, જ્યાંથી ડુંગર દેખાય ને એટલે વરસાદ ચાલુ હોય જાય ટ્રેક્ટરમાં. હા ટ્રેક્ટર તો ભાઈ અમે વાગતો તું ઓલું મનલી, મને તો મનલીનો શોખ એવો ને હું ડિસ્કા કરતો હતો, પણ મારો વિડીયો ના લેવાનો. અને ડુંગર તો સામે સામું દેખાય એ ગોપનાથ. અને અહીંથી તો ગોપનાથ બહુ દેખાય, મસ્ત ગોપનાથ. તમે આવી જાઓ એક ફેર ફરવા તો તમને મજા જ આવશે જેનું. અને ભાઈ એ થડકામાં આવ્યો ને પછી મારો ટકો રંગાણો ને, પણ ત્યાંથી મેં વિડીયો બંધ કર્યો પાછો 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 ચાલુ કર્યો મેં. મેં કીધું હવે ભલે, મેં કીધું ટકો બંધ કરી તો પાછો ચાલુ કરું. મેં હવે નીચે ઉતારવા જ આવ્યા અમે તો.
મોટો ભાઈ તો પકડીને બેઠા હોય, એને તો હરામ કઈ હલવું હોય તો એને કઈ ના લાગે, નહીં નહીં માથું નહીં વાહો. અને હું ને મારા ભાઈબંધ તો ઠેકડા જ મારે. અને આ તો અમે ઘરનો બેઠો રહ્યો. હવે અમે ટોલ નાકા પાસે પૂગી ગયા, જ્યાં સામે ગોપનાથ દેખાય છે. હવે જોઈ લ્યો ગોપનાથ મંદિર ચોખ્ખે ચોખ્ખો દેખાયો. આજનો વ્લોગ પૂરો કરું છું, તો બધાય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક શેર કરજો. બધાને જય ગોપનાથ મહાદેવ, રૂપલમાં જય હો.